નમસ્કાર દર્શક મિત્રો, CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાટણ જિલ્લા કોંગ્રેસમાં ફરી એકવાર ભંગાણ સર્જાયું.
શંખેશ્વર તાલુકા પંચાયતના વિરોધ પક્ષના નેતા લખાભાઈ હદાભાઈ કટારિયા, જે રહેવાસી કુંવારદના, તેમના સાથેના કોંગ્રેસના કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા અને જિલ્લા ભાજપ દશરથજી, રમેશભાઈ સિંધવ, દિલીપભાઈ ઠાકોરની ઉપસ્થિતિમાં લોકસભા પાટણ 3ના સાંસદના ઉમેદવાર ભરતસિંહ ડાભીના હસ્તે કેસરીયો ખેસ ધારણ કરીને તેમના સાથે કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે ભાજપમાં જોડાયા. લખાભાઈ શંખેશ્વર તાલુકા પંચાયતમાં વિરોધ પક્ષના સ્થાને તાલુકા પંચાયતમાં બેસતા નેતાને ભાજપના આગેવાનોએ કેસરીયો ખેસ પહેરાવી આવકાર્યા હતા અને લોકસભાની ચૂંટણી પૂર્વે જ કોંગ્રેસમાં ભંગાણ સર્જાતા હડકંપ મચી જવા પામ્યો. આ સમયે પાટણ સાંસદ ભરતસિંહ ડાભી, જિલ્લા ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોર અને પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપજી ઠાકોરે કોંગ્રેસના કાર્યકર્તાઓને ભગવો ધારણ કરનારા આગેવાનો અને કાર્યકરોને પાર્ટીમાં આવકાર્યા હતા.